Gandhinagar ખાતે GUJARAT વિધાનસભાના સત્રના ત્રીજા દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ 2026 અને 27નું બજેટ રજૂ થવાનું છે. નમસ્કાર, હું છું મમલ. તો આ બજેટને લઈને ગોપાલ ઇટાલિયાએ આ બજેટથી જનસામાન્યને લાભ મળે તેવી આશા અમે રાખીએ છીએ. આ વાત અમે નહીં, gopalitalia કરી રહ્યા છે. તો આવો સાંભળીએ વધુમાં ગોપાલ ઇટાલિયાએ બજેટને લઈને શું વાત કરી.
GUJARATની વિધાનસભાનું વર્ષ 2026-27નું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દ્વારા બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે GUJARATની જનતાના આશા અને અપેક્ષાના વિકલ્પ એવી આમ આદમી પાર્ટી તરફથી અમારી અપેક્ષા એવી છે કે આ બજેટમાં GUJARATના જનસામાન્યના જીવનની અંદર સુધારો આવે, જનસામાન્યને લાભ મળે એવી જોગવાઈઓ કરવામાં આવશે. જેમ અમારા ગૃહના નેતા માનનીય ચૈતરભાઈએ કહ્યું તેમ કે ગામડામાં ખેતી કરતા ખેડૂતોને 24 કલાક અને મફત વીજળી ખેતીવાડી માટે મળે, જેમ પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને મફત વીજળી આપી રહી છે એ પણ દિવસે, તો GUJARATના ખેડૂતોને દિવસે મફત વીજળી મળે એવી કંઈક જાહેરાત આજે થાય એવી અમે અપેક્ષા GUJARATના ખેડૂતો વતી રાખીએ છીએ. જેમ પંજાબમાં અને જ્યારે દિલ્હીમાં હતી ત્યારે 300 યુનિટ વીજળી અરવિંદ કેજરીવાલની સરકાર મફત આપતી હતી, એમ GUJARATના તમામ લોકોને 300 યુનિટ સુધી વીજળી મફત આપવા માટે થઈ અને આજે બજેટમાં જાહેરાત થાય એવી અમે આજે અપેક્ષા વ્યક્ત કરીએ છીએ. GUJARATની અંદર ભગવાનની દયા છે, અહીંયા પહાડો છે, નદીઓ છે, દરિયો છે, ઝરણા બધું જ છે, પણ કેનાલનું નેટવર્ક પૂરતું નથી. એટલા માટે GUJARATના અનેક હેક્ટર જમીનની અંદર આજે પણ સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. સુજલામ સુફલામ યોજના, સૌની યોજના, સરદાર સરોવર ડેમ, કડાણા ડેમ, કાકરાપાર ડેમ બધું જ છે, પણ વ્યવસ્થાના અભાવે, વહીવટી તંત્રની આવડતના અભાવે કાઠિયાવાડ આખામાં અને ઉત્તર GUJARATના અનેક ગામડામાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. ત્યારે આજના બજેટમાં એવી જાહેરાત થાય કે એક એક ખેતર સુધી પાણી પહોંચશે, એ ચાહે નર્મદાનું કે મહીનું કે ગમે તે ડેમનું પાણી પહોંચે, એના માટે જબરજસ્ત કેનાલ નેટવર્ક તાત્કાલિક બને એ માટે આજે જાહેરાત થાય એવી પણ અમે આશા રાખીએ છીએ. શહેરોમાં રહેતા લોકો શિક્ષણ અને સ્વાસ્થ્યના નામે મોંઘવારીથી પીડાઈ રહ્યા છે. શિક્ષણ અને સ્વાસ્થ્ય આ બે કામ માટે થઈ અને શહેરોના લોકો એટલી બધી હદે પૈસા ખર્ચવા પડે છે કે માણસના જીવનની તમામ કમાણી શાળા અને દવાખાનાના ખર્ચા પાછળ જાય છે. ત્યારે શહેરો અને ગામડા બંને જગ્યાએ દવાખાના અને શાળાઓની હાલત સુધરે, લોકોના બાળકોને શાનદાર શ્રેષ્ઠ શિક્ષણ સરકાર તરફથી મળી રહે, શ્રેષ્ઠ આરોગ્ય સારવાર સરકાર તરફથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવાની જાહેરાત આજે થાય એવી આશા રાખીએ છીએ. વિશેષમાં આજે વિજ્ઞાન ટેકનોલોજીનો યુગ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આખી દુનિયા ઉપર આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં એક એઆઈ યુનિવર્સિટી બને અને સાયન્સની અંદર રિસર્ચ કરીને આગળ વધનારા લોકો, સાયબર ક્રાઇમ હોય, સાયબર સિક્યુરિટી હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, જીનોમ સાયન્સ હોય, આ બધાની અંદર આપણા ગુજરાતના બાળકો, સેમિકન્ડક્ટરની બાબત હોય, આ બધાની અંદર આપણા બાળકો સાયન્સ ટેકનોલોજીમાં આગળ વધે એના માટે એક યુનિવર્સિટી બને એવી પણ આજે અમારી લાગણી છે.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યારે માટે બસ આટલું જ. ધન્યવાદ.